જય દશામાં મિત્રો, કેમ છો બધા? આજે હું તમને એકદમ નવી રેસીપી શીખવાડવાની છું. એ છે મહીસાગર જીલ્લાની ફેમસ લીલી મકાઈનું છીણ. જો તમને આ રેસીપી પસંદ આવે તો જરૂરથી બનાવજો અને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો મકાઈના ડોડાને છોલી લેવાનો છે. મેં 5થી 6 ડોડા લીધા છે. હવે આ મકાઈને એક નખ વડે દબાવી જોવાનું છે, જેથી અંદર દૂધ નીકળે છે કે નહીં એવી મકાઈ લેવાની છે. હવે છીણી લઈશું આપણે મકાઈના બધા જ ડોડાને. તો હવે મકાઈનો છીણ થઈને રેડી થઈ ગયું છે. હવે આપણે એને એક તપેલીમાં એડ કરી લઈશું. હવે મિત્રો, હું બનાવવાનું સ્ટાર્ટ કરું છું. એક કઢાઈમાં તેલ, જીરું અને અજમો નાખી દેવાનો છે. આ બધું સરસ તતડે એટલે આપણે ચક્રફૂલ, એક સૂકું મરચું, 2 લવિંગ, તેજપત્તું અને દાલચીનીનો ટુકડો નાખી દેવાનો છે અને પછી લસણ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. આ બધાને સરસ રીતે મિક્સ કરવાનું છે. આ બધું સરસ મિક્સ થઈ જાય એટલે આપણે મકાઈનું છીણ એડ કરી લઈશું. મકાઈનું છીણ એડ થઈ જાય એટલે પછી આપણે એને સરસ મિક્સ કરતા રહેવાનું છે અને હલાવતું રહેવાનું છે, જેથી છીણ કઢાઈમાં ચોંટે નહીં. આમાં એ જ ખાસિયત છે કે આ છીણને હલાવતું રહેવાનું છે, જેથી ચોંટી ના જાય. તમે જોઈ શકો છો, પાણી બધું જ બળી ગયું છે. હવે આપણે ફરીથી એક ચમચી લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું, હળદર એડ કરીશું, 2 ચમચી મરચું એડ કરીશું અને મીઠું એડ કરી દઈશું અને બધું સરસ મિક્સ થઈ જાય એટલે પછી આપણે એની અંદર દૂધ એડ કરી દઈશું. આ છે એનું મેન ઇન્ગ્રીડિયન્ટ્સ, દૂધ. દૂધ નાખવાથી ખૂબ જ સરસ બને છે છીણ. હવે આપણે ઘરે બનાવેલો ગરમ મસાલો એડ કરી લઈશું અને પછી એને ચડવા દેવાનું છે. આની અંદર હલાવતું રહેવું જ પડશે, કારણ કે છીણ નીચે કઢાઈમાં ચોંટી ના જાય અને બળી ના જાય. તો તમે જોઈ શકો છો મિત્રો, તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે તેલ છૂટું પડે એટલે ખબર પડી જશે તમને કે રેડી થઈ ગયું છે. તો ધાણા નાખી દઈશું અને હવે આપણે ડીશમાં સર્વ કરવા કાઢી લઈશું.
તો મિત્રો, રેડી છે આપણું મહીસાગરનું પ્રખ્યાત એવું લીલી મકાઈનું છીણ, એટલે કે લીલી મકાઈનું શાક. શિયાળામાં ખૂબ જ મજા આવશે અને જરૂરથી ટ્રાય કરી જોજો, મજા પડી જશે. જય દશા.